અરે પણ તને ત્યાં કેવું હાલે છે?
અરે અહીંયા આમ જો મોજ જ છે. અને એક વાત કહું, મારા બનાવી છે ને આમ જો એસી હજાર વાળો એપલ ફોન આવે ને એ લઈ દીધો છે.
હે, શું વાત કરે છે? એસી હજાર વાળો ફોન?
હા, અરે તઈ ઓલો અડધું સફરજન વાળો.
અહીંયા તો ગામડે તો એ અડધું સફરજન હોય એનો લોગોય ન જોવા મળે. તને એપલનો ફોન મળી ગયો?
વાત જ ઈ છે. હે
તને એપલનો ફોન મળી ગયો?
હા, એપલ નો ફોન મળી ગયો સમજો.
હમ.
અને તું છે ને હવે મારી વાત નહીં જોતો. હું કહું, ન્યા આવીને છે ને સમજો મારી વાત સાંભળ પહેલા.
અરે યાર,
ન્યા આવીને છે ને મારા બાપો મને કામે લગાડી દે છે સમજો. એટલે મારે છે ને કંઈ કામ બામ નથી કરવું. અને તું સમજો મારી વાત સાંભળ, તું એક વાત મારી સાંભળ કે આ જેમ ફોન આવ્યો છે ને એમ હું છે ને મારી બેનને ફોહલાવી ફોહલાવીને છે ને હું આ એક ફ્લેટ હોતી લઈ લઈ.
શું વાત કરશે? તને તો મોજ છે યાર.
હા, અને બીજી વાત એ કે સમજો આ એપલનો એક ફોન મારી પાસે છે ને હવે તો છે ને ડબલ થાય સમજો. ફોન ફોનની સરિયાદ મારવાની.
શું વાત કરે છે?
હા,
તો અમને એકાદ ફોન આપજે.
<laughs> તારા કિસ્મતમાં છે ને એપલનો ફોન નથી સમજો. તારી કિસ્મતમાં ઓલા ચાઇનાના ફોન છે. એટલે આ ચાઇનાનો જ કદાચ હશે પણ એક નંબર છે.
અરે અમારી કિસ્મતમાં તો એલા કીપેડના ફોન જ છે, હું કહીએ, એ ચાઇનાના ફોન પણ નથી.
હા તો પણ શહેરમાં ગુડાને તું ન્યા હું પડ્યો છો સમજો, મજા જ આવ્યા કરે.
હા પણ અરે પણ શહેરમાં બી મજૂરી જ કરવી પડે છે, એટલે જ મેં નથી આવતો, ખબર છે. એ તો તારી બહેન છે ને એટલે તને મોજ છે. તારા જીજુને પૈસા તું મજા કરે છે એટલે. બાકી તું કામ કરે એટલે ખબર પડે તને.
અરે મારા કિસ કામ મારા સમજો આ મારી હાથની રેખા છે ને રેખા છે ને ભૂહી નાખી ભગવાને. મારા બેનના લગ્ન થયા ને આમ મારા બેનના લગ્ન થયા અને આમાં મારા હાથમાંથી છે ને એ કામની રેખા હતી ને ભગવાને ડિલેટ કરી નાખી સમજો. એટલે
સારું યાર, મારે આવા જીજુ નથી. મારે આવા જીજુ હોય ને તો મેં.
હા હા આમ પછી ફોન કરું. બોલ ને બેન.
કોની યાર વાતો કરતો તો
મારો દોસ્તાર હતો.
એમ? અને હું કરવું છે તારે? હજી શરતો મારવી છે? ફોનની શરતો મારવી છે તારે?
ના ના, એ તો ખોટું ખોટું કહેતો હતો.
મેં તારી બધી વાત સાંભળી લીધી છે. તને જરાય લાજ આવે છે? હે, જરાય લાજ આવે છે તને? તારા હાટું થઈને કજિયા કરી કરીને મેં તારા બનેવી પાસે તને ફોન લેવડાવી દીધો, બેટ લેવડાવી દીધા, એટલે તને એવું લાગ્યું તારી એક પછી એક માંગ પૂરી થાહે? હલા, તારા જેવો ભાઈ તો મેં ક્યાંય ન જોયો.
મને લાગ્યું કે મારા ભાઈએ ગામડામાં કઈ સુખ નથી જોયું, કઈ સારી વસ્તુ નથી પહેરી, કોઈ દી સારું લુગડું નથી પહેર્યું, એટલે હું તારા બંને વ્યારે કજિયો કરી કરીને તારી બધી ઈચ્છા પૂરી કરતી રહી. તે જે માંગ્યું એમની પાસે મેં લેવડાવી દીધું, એમની હારે ઝઘડો કર્યો પણ તારી બધી માંગ પૂરી કરી. અને તું તું આવા વિચાર ધરાવસ કે મારે કામ નથી કરવું, ગામડે નથી જવું, ગામડે જઈને મજૂરી કરવી પડે એટલે કાં? અને શું કીધું તે? કે મારી બેન ભોળી છે, હું જે માંગુ એ બધું લેવડાવી દે છે, એટલે ભોળી બેન છું તો તારે ફાયદો ઉઠાવવાનો. આ તો સારું છે કે મારા હાહરિયા વાળા એટલા વહમાં નથી, બીજા કોક હોત ને તો તારી બેનને કેદુની ઘરની બહાર કાઢી મૂકી હોત. આવો તો કઈ ભાઈ હોય? બીજો ભાઈ હોય ને તો બે દાડા એની બેનના ઘરે નો રોકાણો હોય. પણ મને લાગ્યું કે બિચારાએ કોઈ દી હારું ખાધું નથી, ગામડાની બહાર નીકળો નથી, કોઈ દી શહેર કેવું છે જોયું નથી. ભગવાને મારી કિસ્મતમાં આવું શહેરનું સાસરું લખ્યું છે તો હું આને લઈ જાઉં, આને કંઈક સારું જીવન જીવતા શીખડાવું. પણ તું તું તો અહીંયા આવીને નકરો કામસોર બની ગયો છો, કામ જ નથી કરવું, ખાલી બેઠા બેઠા રોટલા તોડવા છે નહીં? હજી તો ફોનની શરતો મારવી છે. હે, આ ફોન વયો જાત તો ખબર પડે છે એવી? હવે મોઢામાં મગ ભરીને ઊભો છો શું? બોલ કંઈક.
મારે હવે શું બોલવું, અને મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજે.
માફ કરી દેજે. શું માફ કરી દે? ભૂલ તારી નહીં, ભૂલ તો મારી છે કે મેં તને આટલા દી મારા ઘરમાં રાખ્યો અને તારી બધી ઈચ્છા પૂરી કરાવી, ત્યારે તું આવું માથે ચડી નાચસ ને. પણ બસ હવે બહુ થયું, હાલ તું મારા ભેગો હાલ હાલ આમ હાલ.
કેમ તું આમ એને ઢસડીને શું કામ લાવી?
આના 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 કાંડના લીધે જોને કેવા કાંડ કરે છે ઈ. અરે તમને ખબર છે, તમે એને જે ફોન લઈ દીધો છે ને ઈ એને સરિયત મારવી હતી ફોનની. બોલો, જો મેં આને કહી દીધું છે, હવે આને ઘરમાં રહેવાનું જ નથી થતું, આને ઘરમાં મારે રાખવો જ નથી.
અને તું તું પણ જવાની વાત કરતી હતી ને?
તમે એવું જ ઈચ્છો છો કે હું આ ઘરમાં રહું જ નહીં. સારું, તમારી એવી ઈચ્છા હોય ને કે હું આ ઘરમાં ન રહું તો હું જતી રહીશ.
અરે
બસ ગોપી બસ, તારો ભાઈ જાય છે ને તો તું હું કામ એટલું બધું? અને હું કામ તે આને કીધું તું કે હું પોટલા ભરીને જતી રહું?
એ તો મેં પચાસ વાર કીધું, પણ હું ગઈ કોઈ દી? તમને પૈસા વગર ઘરની બહાર નીકળી?
હા, તું નથી જતી એ વાત તારી બરાબર છે, પણ તે જોયું ને અશોક કેવું કરે છે?
મારો જ વાંક છે, ભૂલ જ મારી છે કે મેં આને અહીંયા રાખ્યો. મને હું ગધેડી ગુઈડી હતી મારા બાપે કે અહીંયા ઘરમાં ઘાયલો મેં એને, અને જુઓ ને હજી તો સરિયતું મારવી હતી, ફોન દઈ દેવો છે. અહીંયા કજિયો કરી કરીને તને ફોન દેવડાવ્યો તો નહીં, તારે હજી દઈ દેવો તો નહીં?
મારે હવે રાહ નથી જોવી, તું અહીંયાથી વયો જા. મારે તું જોઈએ જ નહીં, મારી આંખ સામેથી તું જતો જ રહે, અત્યારે જ જતો રહે, જા.
પણ બેન, મારી વાત તો સાંભળ.
મારે તારું કંઈ સાંભળવું નથી, મેં સાંભળી લીધું બધું તારા ફોન ઉપર. હું માંડ્યો તો બધું કેવા કહેશે કે મારી બેન ભોળી છે, મારા બનેવી બહુ સારા છે, હું માંગુ મને લઈ દે, આવી તો વાતો કરે છે. બોલો
હા, આ અમે બધી તારી માંગ પૂરી કરીએ છીએ એનો જ ફાયદો ઉઠાવે છે ને તું.
એ આંગળી આપીને ત્યાં પોચો પકડે છે.
પણ બસ સારું થયું, અમે તો ગોપીને સમજાવવા માંગતા હતા પણ એ સમજતી નહોતી. અત્યારે એની જ આંખે એણે તને જોયો અને એને વિશ્વાસ આવી ગયો કે તું શું કરે છે, તારું જીવન બરબાદ કરે છે, ખરાબ કરે છે તારા સમયને. હા, સમય ફરી પાછો નહીં આવે અને એટલા માટે જ સુધરી જા ભાઈ અને તારી લાઈફને સારી જગ્યાએ સેટ કર.
અને હા બેટા, અને વડીલો સાથે કેમ વાત કરવી ને એ પણ તને સમજણ નથી. કંઈક કામ ધંધો અને નોકરી કર તો તારું જીવન સુધરશે.
અશોક, હજી એ મોડું નથી થયું. આ તારી બેન, તારા બનેવી, બાપુજી જે કહે છે ને હાવ સાચી વાત છે. ઘરે વયો જા અને ન્યા છે ને ખેતીવાડી કર અને તારા બાપુજીની મદદ કર, તો તને કોઈક છોકરી દે.
અને હા, આ શરત લગાવવાનું ભૂત છે ને એ ભૂલી જાજે. ત્યાં જઈને કોઈ સાથે શરત લગાવીશ ને તો આ જમીન છે ને એ પણ જતી રહેશે શરતમાં ને શરતમાં. આટલું યાદ રાખજે.
અને જો બેટા, તું અહીંયા રહીશ ને તો તારી બેનનો જ સંસાર સળગશે, એટલું યાદ રાખજે.
સાચી વાત છે.
હા, મને તમે બધાય માફ કરી દેજો. મારા મનમાં તો બસ તમારી પાસેથી કેમ પૈસા લેવા, કેમ વસ્તુ કઢાવવી એ જ હતું. પણ આજ છે ને મારી આ બંધ આંખ હતી ને એ ખુલી ગઈ છે. હું છે ને હવે આ ઘર છોડીને જાઉં છું અને હું હવે મારા પોતાનો જ હું ધંધો કરીને અને હું આવો ફોન લઈશ. બા બાપુજીનું ધ્યાન રાખી, પણ હું બધું પોતાની મહેનતથી કરીશ બેન. આ લે ફોન, અને મને બધાય માફ કરજો.
અશોક, અશોક અહીંયા આવ. આ ફોન પાછો આપવાની કોઈ જરૂર નથી,
નહીં બનેવી, ફોન તમે રાખો
પ્રેમથી આપું છું.
બેન.
આ રાખ.
લે હવે, પણ છે ને નોકરી ધંધે ચડી જાય છે, કહી દઉં છું. અને બા બાપુજીનું ધ્યાન રાખ. આ જોતો નથી કેટલું ધ્યાન રાખે છે એમના બા બાપુજીનું, એમનામાંથી તો શીખ કંઈક.
હા, અને મારા કારણે તમારે બેયને ઝઘડો થતો ને, હે? પણ હવે છે ને આજ પછી આ વાત આ ઘરમાં કાંઈ આવશે જ નહીં. અને તમારું ઘર છે ને હવે એ મંદિર જ બની જાય.
અને બસ બનાવી બા બાપુજી, મને એટલા મહિના હાચવો ને એ બદલ હું તમારો ધન્યવાદ માનું.
એ આભાર નથી માનવો, તું અમારા દીકરા જેવો જ છે, પણ તને છે ને સારી લાઈને ચડાવો તો ને એટલે પછી અમારે તમને બધું કહેવું પડતું હતું. પણ હવે તું સુધરી ગયો છે ને, આ તારા આંસુ છે ને એ પસ્તાવાના આંસુ છે. જા બટા, તારા બા બાપુજીનું ધ્યાન રાખજે ને નોકરી કરજે હો.
ભલે.
જા, જય શ્રી કૃષ્ણ.
હા
ભગવાન તને સુખી રાખે બટા.
બનાવી બેન,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી જય શ્રી કૃષ્ણ.
એ હાચવીને જજે ને જઈને પહોંચીને ફોન કરજે.
હા.
ગોપી બેટા, મારે તમને પણ એક સલાહ દેવી છે.
હમ બોલો ને બાપુજી.
બેટા, તારી દરેક ફરમાઈશ અમારો આદિ પૂરી કરે છે. બેટા, તારી જીદ છે ને એ બહુ ખરાબ છે. પતિ પત્નીને સમજી વિચારીને કોઈ પણ પગલાં ભરવા જોઈએ. અને અમે આદિને એવા સંસ્કાર આપ્યા છે કે તને ના નહીં પાડે કોઈ દિવસ, પણ બેટા એમાં તારું જ નુકસાન છે.
હા બાપુજી, તમારી વાત હાવ સાચી છે. એમણે મને બહુ જ રાખી છે, કોઈ વસ્તુની ક્યારેય ના નથી કીધી. પણ હવે છે ને હું તમારા પાસે કંઈ નહીં માંગુ, હું એક હાડી લેવાનું નહીં કહું, બસ.
બસ ગોપી, હવે જાગ્યા ત્યાંથી સવાર. ચાલો આપણે ચા પીએ.
હા, પીએ ને.
ચાલો,
ગોપી, તું બનાવે છે ને?
હા
જોજે હો પાછી ઓલી કાળી કાળી નહીં, ઝેર જેવી નહીં, અમારા જેવી.
હા, દૂધ વધારે અને ખાંડ થોડીક વધારે નાખજે.
હા હા, બનાવી દઉં.
હા.